નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ YouTube channel Gujarat Market Live Bhav YouTube ચેનલમાં. તો મિત્રો, આજે તારીખ 26 જૂન 2024ને વાર બુધવારના રોજ ગુજરાતમાં સોના અને ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે તેના વિશે આપણે આ વિડીયોમાં વાત કરીશું. તો ચાલો મિત્રો, સૌથી પહેલાં આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં 1 ગ્રામ ચાંદીનો ભાવ 90 રૂપિયા 90 પૈસા, 8 ગ્રામ ચાંદીનો ભાવ 727 રૂપિયા 20 પૈસા, 10 ગ્રામ ચાંદીનો ભાવ 909 રૂપિયા, 100 ગ્રામ ચાંદીનો ભાવ 9090 રૂપિયા અને મિત્રો, આજે 1 કિલોગ્રામ ચાંદીનો ભાવ 90,900 રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં 22 કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં 22 કેરેટ 1 ગ્રામ સોનાનો ભાવ 6729 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ 53,832 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ 67,290 રૂપિયા, 12 ગ્રામ સોનું એટલે કે 1 તોલું સોનાનો ભાવ 80,748 રૂપિયા અને મિત્રો, આજે 100 ગ્રામ સોનાનો ભાવ 6,72,900 રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં 24 કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં 24 કેરેટ 1 ગ્રામ સોનાનો ભાવ 7065 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ 56,520 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ 70,650 રૂપિયા, 12 ગ્રામ સોનું એટલે કે 1 તોલું સોનાનો ભાવ 84,780 રૂપિયા અને મિત્રો, આજે 100 ગ્રામ સોનાનો ભાવ 7,06,500 રૂપિયા રહ્યો છે.